ભાઈઓ, જોઈ લેજો આ ડુંગળીની જમાવટ અને બહુ મસ્ત અટાણે પાક આવેલો છે. અને ડુંગળીની જાણકારી આખી લઈ માહિતી બધાય દઈ તમને ભાઈ.
માવો બનાવો હતો.
રામ રામ ભાઈ.
રામ રામ.
હવે તમે જરાક અમને આ જણાવજો કે કયું બિયારણ છે આમાં?
આ દિનકર સીડની પીળી પત્તી છે અને જનરલી આપણે ગણતરી કરો ને કે કેટલું બિયારણ નાખ્યું આપણે
હા હા
સવા કિલો.
સવા કિલો, એક કિલો બસો ને પચાસ ગ્રામ આપણે બી નાખ્યું છે.
હા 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 હા
સત્તર દાંતે વાવેલી છે અને આજે આ ડુંગળીનો ટાઈમ થયો આપણે ત્રણ મહિના ને પાંચ દિવસ,
ત્રણ મહિના પાંચ.
બરોબર. હવે
બરાબર ને? પંચાણું દિવસ થયો. હવે છેલ્લું પાણ પણ પાઈ દીધેલું છે અને હવે અમારે ગાંજો કરવા માટે જે કાર્યવાહી કરવાની કરવાની.
હા હા બરોબર. હવે બિયારણ કયું હે?
દિનકર સીડનું પીળી પત્તી.
પીડીપતિ દિનકર સીડનું.
હમ હમ
બરોબર. હવે આમાં કેટલી વેરાયટી આવે છે એ અમને જણાવો.
આની અંદર રેડમાં બે વેરાયટી આવે ને પીળી પત્તીમાં બે વેરાયટી આવે.
બરોબર છે. દિનકરની બે વેરાયટી રેડમાં અને બે પીડીપતિમાં.
હમ હા,
બરોબર. હવે સારી કઈ છે એ જરાક અમને જણાવજો. કઈ આપણી આપણી સીમમાં કઈ સારી થાય ને એ જરાક જણાવો.
જો ચોમાસામાં મેં ભીમા સુપર વવરાવ્યું હતું લાલપતિમાં, અને અત્યારે હાજરમાં ભીમા સુપર ભીમા શક્તિ નહોતું પીળી પત્તીમાં, એટલે આજે વખતે પીળી પત્તી વવરાવી છે.
હા હા બરોબર.
તો વેરાયટી બે બંને સારી છે.
બંને સારી. હવે પહેલેથી આપણે જે પાયેથી જે જાણકારી જોઈએ છે એ તમારે દેવાની થાય કે પાયેથી ખેડ અને ખાતર એ કેવું કેવું?
ખેડ તો પેલા આપણે કે વાત થઈ છે એ રીતે ખેડ તો ઊંડી કરવી જ પડે, કોઈ બી મૂળવાળા મૂળની વસ્તુ એવો, બરાબર.
હા
અને આની અંદર પાયાની અંદર અમે ફાડા સલ્ફર અને બાર બત્રીસ સોળ એનપીકે, હા વીસ કિલો એનપીકે નાખ્યું ને ચાર કિલો ફાડા સલ્ફર નાખેલું.
હા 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 એનપીકે બાર બત્રીસ હોળ આ નાખેલું. બરોબર. પછી દાંતેથી આપણે વાવેતર કરી લીધું ડાયરેક્ટ ઓટોમેટિક ઓયણી ખાતર દાંતે.
હા, ટ્રેક્ટરથી સત્તર દાંતે વાવેતર કરેલું છે.
હમ. અને ઓયણીથી વાવેતર કરો કે રોપવામાં ફાયદો કેમાં થાય છે એ જરાક અમને જણાવજો.
જો ખર્ચો કરવો હોય તો પછી રોપ કરીને વાવી શકીએ, પણ આ સત્તર દાંતનું વાવેતર કરે એટલે અત્યારે વાવેતર જોઈ શકો તમે કે આપણે કાયદેસર સોંપ્યું એ જ રીતનું વાવેતર થયેલું છે.
હા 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 જે જે રીતનું ચોપ ચોપ્યું હોય એ જ રીતનું લાગે કે ના વાવેતર હે.
હા હા, આપણે છાંટણીથી ના કરે એ જોવાઈ ગયું. આપણે આ ખતરો આપણે થઈ ગયો, બરાબર.
બરોબર. હા હા અને ટૂંકમાં છાંટિયું કરે જી ડુંગળીનું બિયારણ એ નહીં કરવાનું, સત્તર દાંતે વાવેતર કરી દેવાનું.
ના ના કરે એને કદાચ સત્તર દાંતે હોય એટલે કાયદેસર આપણે ચાર છ આંગળનો જગ્યા રહીએ બે ગાંઠિયા વચ્ચે.
બરોબર. હા, આ ગાંઠિયા વચ્ચે કે હારની વચ્ચે કંઈ તો છ આંગરનો કે એટલે ટૂંકમાં ચાર ઇંચનો ગાળો રહી.
હા હા હા, ચાર ઇંચનો ગાળો રહી.
બરોબર. ચારથી છ ઇંચનો ગાળો રહી. હમ હમ હવે આમાં રોગ જીવાતું કેવા આવે એ જરાક જણાવો.
રોગ જીવાતમાં તો શરૂઆતમાં આપણે થ્રીપ્સનો એટેક જ હોય ડુંગળીની અંદર, એટલે અમે થ્રીપ્સના રાઉન્ડ મારેલા જ છે આમાં.
હા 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 હા
ખૂબ ના
ત્યાર પછી ફૂગનાશકનો પણ મારેલા છે.
હા હા
વચ્ચે પાછો કેટલા પાંચમા છઠ્ઠા પાણે અમે આની અંદર ક્લાસિકનું સમૃદ્ધિ આવે, ઝીંક બેઝ ઉપર આખો મિક્સ માઇક્રોન્યુટ્રન આવે એ વસ્તુ નાખેલી છે.
હા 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 હમ હમ
પછી હુમિક પણ પાયેલું છે અને હમણાં સલ્ફર આપણે પાયું, ગોબર પાયું.
ગોબર હોય.
આ હા ગોબર પાયેલું છે.
હા, ગોબર. બરોબર. હા હા. હવે આમાં વાયરસની એક તકલીફ બહુ મોટી છે ડુંગળીમાં.
વાયરસમાં તો કહું છે તમે જો ફૂગનાશક છાંટો એટલે વાયરસ ના આવે.
બરોબર. ફૂગનાશકના હિસાબે જ વાયરસ આવે એવું છે ને?
હા હા, કારણ કે ડુંગળીની અંદર આપણે કોઈ જોતું નથી, બાકી કાળી ચરમી ડુંગળીમાં આવે છે, સમજ્યા?
હા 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 હા
એના માટે આપણે કાળી ચરમી માટેના રાઉન્ડ મારવો પડે. આ ડુંગળીને તમે બે રાઉન્ડ મારેલા છે.
બરોબર. કાળી ચરમીના હિસાબે જ આપણે અમુક અમુક કહે કે ભાઈ વાયરસ આવી જાય ને બગડી જાય છે.
ઘૂસરા વળી જાય, ઘૂસરા વળી જાય કહે ને એના હિસાબે અત્યારે જો આ બધો માલ તો કમ્પ્લીટ જ થઈ ગયો છે.
હા હા, બરોબર. હા હા,
હવે આ દાંડર ઘટશે એટલે ગાંઠિયો કમ્પ્લીટ જ થઈ જશે.
ગાંઠીઓ કમ્પ્લીટ થઈ ગયા. હા, બરોબર.
આ છેલ્લું પાણી પાઈ દીધું છે.
હવે વીઘે જે અમને ઉતારાનો અંદાજ આપજો તમે કે વીઘે કેટલી ઉતરશે?
તો એ કે મારા અંદાજમાં અઢીસો મણ ઉપર નીકળશે.
અઢીસો મણ ઉપર. બરોબર. હવે આમાં મજૂરી કેવી બેહે એ જરાક અમને જણાવો કે મજૂરી.
મજૂરી તો આમાં કેવું છે કે ભાઈ નીંદ ખુદ તો કરવી જ પડે.
હા, બરોબર.
વાવેતરમાં તો હવે કોઈ ટ્રેક્ટર આવી ગયા કંઈ વાંધો છે નહીં, બરાબર.
હા હા
હવે ઉપાડીને પછી આ દાબો કરશું, દાબો કરીને પછી પછી લણશું, એ મજૂરી બેસે.
હા હા, લણસો. બરોબર. હવે આનું વાવેતર કરવો એ સમય જરાક અમને કહેજો કે કઈ સમયમાં વાવેતર ડુંગળી મારું, કારણ કે ડુંગળીમાં ઘણી પ્રકારના તકલીફો પડે છે.
અગિયારમા મહિનાની પંદર તારીખ પછી પંદર તારીખને આડે ગાળે ગમે ત્યારે વાવી શકીએ.
બરોબર.
આપણું આ ત્રણ તારીખનું વાવેતર, પણ ત્યારે વાતાવરણ આ વર્ષે ગરમ હતું એટલે વાવી દીધેલી.
ટૂંકમાં ઠંડીમાં ના વાવેતર થાય, ગરમ વાતાવરણમાં.
હા, અતિશય ઠંડી હોય પીળી પત્તી જે ના વાવાય.
હમ હમ. હવે તમારે આ ડુંગળી તૈયારી છે ને, એટલે તમારે મોસમ લેવાની વીસ દિવસની અંદર તૈયારી છે, બરોબર.
હા, હવે વીસ પચીસ વીસ દિવસની અંદર
તો હવે આમાં કાંઈ દવાઓ કે ખાતર કે એવું કાંઈ કરવું પડે?
નહીં, હવે અમે આ ગાંજો ગાળવા માટે એકાદો રાઉન્ડ મારશું.
હા હા
લિયોસિન છે કે પ્રોજીપ છે, કોઈ બી એક રાઉન્ડ મારશું.
હા હા, બરોબર. એ દાણો ચડાવવા માટેનો મારે.
હા, ગાંઠિયો ગાંજો ગળે તો જ ગાંઠિયો થાય.
હા હા, બરોબર. પછીનું તો હવે જમાવટ આખી અલગ જ છે. અત્યારે લગનનું હા રિઝલ્ટ આપણે જે આવશે એ બધા ગમે તે કોમેન્ટમાં જણાવી દેવું, બરોબર ને?
હા, હવે પાછું નવું કેટલા મણ ઉતરશે અમે તમને કહેવું. હા હા હા
અને તમારે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, અને કાં કોન્ટેક નંબર આપણા છે જ, બરોબર.
હા હા.
તમારે એકવાર નંબર, મોબાઈલ નંબર બોલી દેજો, એટલે કોઈને ખેડૂતને જો જરૂર પડે તો તમને કોન્ટેક કરે.
Mahadev agro centre, Changa Patiya. Mobile number છે છન્નું સિત્તાસી છપ્પન છપ્પન અગિયાર છત્રીસ.
Mahadev agro centre, Changa Patiya, છન્નું સિત્યાસી છપ્પન અગિયાર છત્રીસ.
હમ
ભાઈ મહાદેવ એગ્રો, અરવિંદભાઈ પટેલ, આ એના મોબાઈલ નંબર. અને કોઈ પણ જાતની માહિતી જોતી ડુંગળી બાબતની હોય કે જીરા બાબતની, ટૂંકમાં એગ્રોનું જ કામ કરે છે. સાચી સલાહ આપીએ ગમે એ વસ્તુની, બરાબર. અને મફત સલાહ આપીએ એમ, કોઈ એવું નથી કે ભાઈ તમે મારી એની એગ્રોથી દવા લેતા હોય તો તમને સલાહ આપીએ. સલાહ ગમે એ વસ્તુને આપીએ. તો એનો કોન્ટેક કરજો અને જાણકારી લેજો.
લેતો જ હવે
ભલે, હાલો, જય હિન્દ, જય ભારત. હાલો, બીજા વિડીયો મળ્યું ત્યાં લગ રામે રામ.
દુકાને રાખી દીધો એટલે.